Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની એક બેઠક મળવા પામી હતી. અનેક બાબતો ચર્ચાઓ કરવામાં આવી. ગયા વખત જે બેઠક કરવામાં આવી હતી તે મુલતવી રાખવામાં આવી હતી, તો જે બાકી રહેલા મુદ્દા છે તે પણ ચર્ચામાં લેવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકાની બેઠક આજરોજ પાલિકા ખાતે યોજાઈ, જેમાં ગત વખતે મુલતવી રાખેલી બેઠકનું પોસ્ટ ઓફિસનું કામ ધ્યાને લેવાયું હતું. ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે જ મળનારી ઇન્ટરનેશનલ મેયર ફોરમમાં Vadodara ના મેયર જ્યારે ભાગ લેવા જનાર હોય ત્યારે આ બાબતે કામને મંજૂરી આપવામાં આવી હતી. આજથી બીજી સ્થાયી સમિતિ બેઠકનું પોસ્ટ ઓડિટનું જે કામ છે તે ધ્યાને લેવાયું હતું. આ બેઠકમાં મુખ્યત્વે ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે તારીખ 2/7થી 2024થી તારીખ 7/4/2024 દરમિયાન સંયુક્ત રાષ્ટ્રના આર્થિક અને સામાજિક બાબતોના વિભાગ દ્વારા એસડીજી અંતર્ગત યોજનાર ઇન્ટરનેશનલ મેયર ફોરમમાં ભાગ લેવા Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરનું નામ નોમિનેટ કરવામાં આવ્યું છે. મિત્રો, મુસાફરીનો ખર્ચ, રહેઠાણ, સ્થાનિક આતિથ્ય માટેના જ ખર્ચા આમંત્રિત સંસ્થા દ્વારા ભોગવવામાં આવનાર હોય ત્યારે ભાગ લેવા જનાર માટે મંજૂરી આપવાની દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનર તરફથી મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, પીવાના પાણીના પ્રશ્ને જ કેટલાક સૂચનો મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી. આ પાણીને લઈને કઈ સુવિધા આપી શકાય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને અનેક Vadodara શહેરના વિકાસના કામોની ચર્ચા થઈ છે.
આજે સ્થાયી સમિતિની બે બેઠક રાખવામાં આવી હતી. પહેલી બેઠક 10:30 કલાકે હતી. એમાં ગઈ વખતનું મુલતવી કામ હતું, જેમાં ઓડિટ રિપોર્ટ 31/7/2023થી 6/8/2023 દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો જાણમાં લેવાની દરખાસ્ત ચડાવવામાં આવી હતી, જેને જાણમાં લઈને મંજૂર કરવામાં આવી છે. બીજી દરખાસ્તમાં 2 જુલાઈથી લઈને 4 જુલાઈ સુધી સંયુક્ત રાષ્ટ્રના આર્થિક અને સામાજિક બાબતોના વિભાગ દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ અંતર્ગત મેયર ફોરમનું આયોજન જાકાર્તા, ઇન્ડોનેશિયા ખાતે કરવામાં આવ્યું છે, જેનો તમામ ખર્ચ મેયરશ્રીને આમંત્રણ આપવા માટેનો Local Self Government of India સંસ્થા દ્વારા ઉઠાવવામાં આવનાર છે. એ બાબત આજે સ્થાયીમાં મેયરને ઇન્ડોનેશિયા જાકાર્તા ખાતે જવાની પરમિશન આપવા માટે મૂકવામાં આવી હતી, જે પણ મંજૂર કરવામાં આવી છે. બીજી સ્થાયી સમિતિ 11 કલાકે રાખવામાં આવી હતી, જેમાં 24/7/2023થી લઈને 30/7/2023 સુધીના પોસ્ટ ઓડિટની વિગતો જાણવા લેવા માટે રજૂ કરવામાં આવી હતી, જે સ્થાયીના સભ્યોએ જાણમાં લઈ અને મંજૂર કરી છે.
આ બાબત છોડીને અન્ય કોઈ બાબતની ચર્ચા, હીટવેવ છે કે ઓરેન્જ એલર્ટ છે તેની કોઈ ચર્ચા, પાણીના સમસ્યાની ચર્ચા?
એવી બહુ ખાસ કોઈ ચર્ચા થઈ નથી. પાણી બાબતમાં જે લાંબા ગાળાના આયોજનો છે એ અમુક સભ્યોના સૂચનો હતા કે ભાઈ, કોઈક એરિયામાં લાંબા ગાળાનું આયોજન હોય અને એમાં અધિકારીઓ સત્વરે કામ કરી અને નાગરિકોને ઉનાળામાં પાણી મળે એ બાબતમાં લાંબા ગાળાના આયોજનો કે જે 4 જૂન પછી લેવામાં આવનાર છે, તો તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે, જેથી કરીને નાગરિકોને સવલત મળે. વોર્ડ નંબર 5માં જાંબુડિયાપુરાની ટાંકીનો જે વિસ્તાર છે એમાં 20-25 સોસાયટીમાં લો પ્રેશરના પ્રોબ્લેમ છે, તો જાંબુડિયાપુરાની ટાંકી વહેલી તકે બને એ માટેના સૂચન હતા.
અમુક વિસ્તારમાં કલવર્ટ બનાવવાથી રસ્તાની અવર જવર પ્રિયા ટોકીઝ નાળાથી એક કલવર્ટ બનાવવાની છે, જેનાથી નાગરિકોની અવર જવરમાં ફરક પડે. એવી રીતે સમા વિસ્તારમાં પણ ડૉક્ટર રાજેશભાઈ સ્થાયી સમિતિના સભ્યોનું એક બ્રિજમાં બે પાઇપલાઇન નાખવાની છે એ માટેનું સૂચન હતું. એ પણ આજે વિઝિટ લઈ અને તાત્કાલિક ધોરણે આ કામ થાય જેથી કરીને નાગરિકોને સગવડ મળે એ પ્રમાણેના સૂચન હતા. હીટવેવને ધ્યાનમાં રાખી અને સ્થાયીના સભ્યોને અવગત કરવામાં આવ્યા હતા કે કોર્પોરેશન દ્વારા શું શું કામગીરી થઈ છે. એવી જ રીતે જે કાંસોની સાફ સફાઈ માટે ગઈકાલે જે ફ્લોટિંગ ડ્રેન માસ્ટર મશીન લગાડવામાં આવ્યું છે એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી.